ઘનશ્યામભાઈ, આપ શેની અપીલ કરવા નીકળ્યા છો?
આ ગટરના લીલિયાના મૂંઝવતા પ્રશ્નના હિસાબે ઘણી વખત રજૂઆત તમામને કરી જોઈએ, તમામ અધિકારીને, પદાધિકારીને, બધાને રજૂઆત કરી છે, પણ કોઈ જાતનો એનો નિવાડો આવતો નથી. અત્યારે ગામની અંદર લોકો આવવામાં અવારનવાર પડે છે, ખરીદી કરવાવાળા ગ્રાહકો પડે છે અને એવી દશા ગામની થઈ ગઈ છે કે જાણે ગટરની અંદર ગામ હોય એવી. એટલે આ પરિસ્થિતિમાં હવે કોઈ પણ કારણે આનો નિવાડો નિવાડો આવે એવી માટે અમારી પૂરેપૂરી તૈયારી છે. અને કાલની ને પરમ દિવસે શુક્રવારે અમે ગામ સજ્જડ બંધ રાખીએ છીએ અને જો આ પરિણામ માટે કોઈ પગલું લેવામાં નહીં આવે તંત્ર દ્વારા તો અમે અચોક્કસ મુદત ગામ બંધ રાખશું, ઉપવાસ આંદોલન પણ કરીશું. પણ હવે અમારે આ ગામના આ ગંદા પાણીથી અમારે છુટકારો જોઈએ છે, એની માટે અમે કોઈ પણ પગલાં ભરવા માટે તૈયાર છીએ.
અત્યાર સુધીની રજૂઆત બાદ અધિકારીઓ, નેતાઓ કોઈ આપને સંપર્ક કરીને?
સંપર્ક કરેલા છે, દરેકે આપને હા પણ પાડેલી છે, એની માટેના તમામ કોલે આપ્યા છે. એટલે તમામે આપણને દરેક વખતે આપણને રાજી કરી અને પાછો બે ત્રણ કુંડી સાફ કરે અને વળી પાછા હતા એની દિશામાં અમને લાવી દે છે. એટલે કોઈ સચોટ નિવાડો હજી સુધીમાં કોઈ લાવ્યા નથી.
અગાઉ હાઈકોર્ટમાં આ બાબતે પિટિશન થઈ હતી લીલિયામાં, તો કોર્ટના આદેશ બાદ પણ
હા, કોર્ટના આદેશ આપ્યા છતાં આ તંત્ર હજી કોઈ જાતના કોર્ટના આદેશને પણ કોઈ ગણકાતું નથી અને આ લીલિયાને આની આ ગંદકીમાં હજી એમને સબડવા દે છે.
આ બાબતે ગ્રામ પંચાયતમાં?
ગ્રામ પંચાયતમાં તો દરરોજ પાંચ રજૂઆત થાય કે અમારી આ દિશામાં વેપારીની રજૂઆત થાય છે, દરેક ગામે ગામના ગામના દરેક નાકે નાકેથી લોકો રજૂઆત કરે છે, પણ છતાંય ગ્રામ પંચાયતમાં તો અમને કોઈ જાતની અત્યારે એવી રહી જ નથી કે આ કાંઈ કરી શકે એમ.